ગરમી વચ્ચે રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ છે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ સાથે ડાંગમાં વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પણ વરસાદની આગાહી આપવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં પણ થઈ શકે છે વરસાદ. આંધી અને વંટોળ સાથે રાજ્યમાં વરસાદ આવી શકે છે. 4 જૂન સુધીમાં રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી. સવા મહિના પછી રાજ્યમાં સારો વરસાદ રહેશે.
દક્ષિણ ગુજરાતના ભાગો અને લગભગ આહવાના વલસાડના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. ભરૂચ, દામોદના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. તારીખ 4 જૂન સુધીમાં વડોદરા તેમજ નડિયાદ, આણંદ અને ધંધુકા, ભાવનગર, દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો તેમજ જંબુસર અને ઉપરાંત પૂર્વ ગુજરાતના ભાગો, પંચમહાલના ભાગો, સાબરકાંઠાના કેટલાક ભાગો, અમદાવાદ, ગાંધીનગરના કેટલાક ભાગો, દ્વારકાના ભાગો અને કોઈ કોઈ કચ્છના ભાગોમાં વાદળવાળું શક્યતા છે. જ્યારે મધ્ય ગુજરાતના ભાગો, અમદાવાદ અને ગાંધીનગર અને દ્વારકા તેમજ લગભગ પંચમહાલના ભાગોમાં અને ગોધરાના કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ગાજવીજ સાથે થવાની શક્યતા છે.